જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? અને આજે ફરી પાછા એક નવા બ્લોગ લઈને આવી ગયા છીએ. અને ચેનલને પહેલાં તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખૂબ સપોર્ટ તમે આપ્યો છે પીપળીનો વ્લોગ અને આવતો હમણે ગઈનો વ્લોગ છે એને, તો આવી જ રીતે સપોર્ટ કરતા રહેજો. એટલે શું છે, હાલ્યા કરે અમારું. જો અમારે ભાણીબેન બેઠા છે અહીંયા. એ મામા કહી દે તો, એ મામા. તો જો ભાણીબેન બેઠા છે અને આજે આપણે જવાનું છે વઢવાણ બાજુ, સુરેન્દ્રનગર બાજુ થોડુંક કામ છે. અને ત્યાં પણ તમને રસ્તામાં બધું કાંઈ જે કાંઈ હોય તે એનું બધી જર્ની દેખાડીશ. અને ત્યાં એક અમારે ઠાકર દ્વારો પણ છે અમારા રાવળદેવ સમાજનો. જો ટાઈમ રહે તો ત્યાં પણ આપણે આંટો મારશું. થોડુંક કામ છે એ પતાવી દઈએ. અને આજે બન્યા રહેજો વ્લોગમાં. જો મસ્ત મજાની ટ્રેન નીકળી છે. જો અમારી ઘરની બાજુમાંથી જ તે સ્પેશિયલ પાટા નખાવ્યા છે અમે.
क्या बोला तूने?
સ્પેશિયલ અમારી પૂરતા, જ્યારે જવું હોય ત્યારે આ ઊભી રાખી. તો હાલો હવે સવારમાં નાહી લીધું છે. સવારમાં લગભગ કેટલા વાગ્યા છે? 9, 9:15 જેવું થયું છે. તો આજે બીજી વાત કે આજે શનિવાર છે, એટલે દાદા હનુમાનજી મહારાજનો વાર છે. તો બધા એને હનુમાન દાદાને જય હનુમાનજી મહારાજ કોમેન્ટમાં લખી નાખજો. અને આજે શનિવાર છે તો ચાલો હવે આપણે નાહી લીધું છે તો થોડાક દીવાબત્તી કરી નાખી, અગરબત્તી કરી નાખી. તો ચાલો પછી મળીએ તમને. ચાલો મિત્રો, આપણે જવાનું છે દાળપુરી ખાવા. હમણાંથી આપણે ઓછું કર્યું છે, પણ અમારે મામાનો ભાવ છે થોડો, તો ખાઈ લઈ. ઓછું કર્યું છે નગર મેં. હાલો તો હવે જઈ આગળ.
તો આપણે પહોંચી ગયા છીએ જમવા અને જો મામાએ મંગાવી છે દાળપુરી અને મેં મંગાવી છે દાબેલી, કારણ કે આપણે શું છે, હજી સવારમાં નાસ્તો કર્યા હતા અને મામાએ હજી જાગીને નાઈને આવ્યા છે, એટલે એને થોડુંક જમી લે એટલે રસ્તામાં કાંઈ ઉપાધિ નહીં, આપણે ઊભું રાખવું નહીં. હાલો તો જમી લઈ પછી આગળ નીકળીએ. તો મિત્રો આપણે નાસ્તો કરીને આવી ગયા છીએ અને ગાડીને થોડુંક સર્વિસ કરાવવી પડશે. આમ જો ધૂળ ધૂળ થઈ ગઈ છે ગાડી, કારણ કે અહીં રોડે પડી રહે છે એટલે ધૂળ ધૂળ થઈ ગઈ છે. તો ચાલો હવે ગાડીને આપણે સર્વિસ કરાવીને પાછા આવીએ. જો તો મસ્ત મજાની આપણે ગાડી ધોવરાવીને આવી ગયા છીએ. જો ચમકે ને એકદમ ગાડી મસ્ત મજાની ધોવાઈ ગઈ છે. હાલો તો હવે આપણે થોડોક હું તૈયાર થઈ જાઉં પછી નીકળવી. અને ગાડી જુઓ, કોઈને લેવી હોય તો કહેજો, આપણે વેચ દેવાની છે 10 લાખમાં. આપણે તૈયાર થઈને જોવો બેસી ગયા છે ગાડીમાં, હું ને બાપુ આવી ગયા છે. હવે બીજા બધા હજી આવે છે અને અમે જો હું ને બાપુ ટાઈમ ટુ ટાઈમ આવી ગયા છે 1 મિનિટ વહેલા, અને બીજા બધા હજી આવે છે, તો એ આવે પછી બધાને લઈને આપણે નીકળીએ. તો આપણે પહોંચી ગયા છીએ નારી ગામ અને જો અહીંયા ડીઝલ નખાઈ દઈ ગાડીમાં, પછી નીકળીએ આગળ. અને વાતાવરણ આજે મસ્ત છે, ખુલ્લું, તડકો છે અને થોડો થોડો વરસાદ જેવું છે આમ, પણ વાંધો નહીં આવે. જો ડીઝલ નખાવીને આપણે જઈ આગળ. આપણી ચેનલનું પ્રમોશન જો સબસ્ક્રાઈબ થાય છે અહીંયા, સબસ્ક્રાઈબ કરી દો અને જાદા સબસ્ક્રાઈબ જાદા વિડીયો આવે એટલે પછી જોવો તમારે.
पैसा ही पैसा होगा।
ચાલુ.
આપણે પહોંચી ગયા છીએ ધોલેરા સ્માર્ટ સિટી અને અહીંથી આપણે ભોલુને લેવાનો છે રિન્યુ કંપનીમાંથી. તો હાલો આપણે એને લઈને પછી જઈ આગળ. તો આપણે અહીંયા પહોંચી ગયા છીએ ધોલેરા અને એક અહીંથી પેસેન્જરને આપણે લેવાના હતા, જોઈ આવી ગયા છે. હવે ભાઈ ગરોને હાટ હાલો ને, તમારી વાટે અમે કારના ઊભા, 1 કલાક થઈ અહીંયા ઊભા ઊભા.
अच्छा, हमको सिखा रिया है।
તો આપણે ભોલું અહીંયા રિન્યુ કંપનીમાં જાય છે, એને બસ લઈ જાય ને મૂકી જાય એવું બધું છે. અને ઠેઠ ભાવનગરથી બસ લઈ જાય મૂકી જાય, જમવાનું બધું અહીંયા કમ્પ્લીટ. પણ આજે શું છે, થોડુંક કામ હતું એટલે એને લેવા આવવો પડ્યો. બાકી ગાડી લઈને આવતો હોત તો બહાર બોલાવી લે તેને, પણ એ આજે અંદર ઠેઠ ધક્કો ખવડાવ્યો છે, હવે એક્સ્ટ્રા પૈસા લાગશે આના. તો જો ધોલેરા જે આપણે વટ્યા ત્યાં વરસાદ આપણને આંબી ગયો છે. જો કાચમાં કાંઈ દેખાય નહીં એવો વરસાદ આવે છે, જોઈ લો તમે, ચારે બાજુ પાણી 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 પાણી. થોડાક આગળ આવ્યા તો વરસાદ તો વહી ગયો, પણ આમ જુઓ પાણી પાણી. બતાવો તો ભોલુભાઈ જરાક પાણી બતાવો ચારે બાજુ પાણી પાણી.
तो क्या नाचूं मैं?
તો પાણી પાણી જો ખેતરમાં હજી ભર્યા છે. તમને એમ થાય કે આ દરિયાની વચ્ચે ગાડી હાલે છે, પણ એ સાચું છે. હું હેવી ડ્રાઈવર રહ્યો કે નહીં?
એટલે આ દરિયાની વચ્ચોવચ ગાડી જાય છે. તો વાતાવરણ એવું મસ્ત મજાનું છે, તો થોડીક સિંગ અને એવું ખાવાનું થોડીક ઈચ્છા થઈ ગઈ છે અમારે બાપુને. એટલે જો સિંગ લેવા ગયા છે મામા સામે. મસ્ત ગરમ ગરમ સિંગ થાય છે અને એ સિંગને એવું લઈ લે પછી નીકળીએ આપણે. હમણાં ખટરો વાહે આવતો હતો પણ હોર્ન માર્યો તો રહી ગયું જરીક. કા બાપુ, કેમ છે? સારું ને? જો ભાઈ, અમે ધોલેરાથી સિંગ, અલા ધંધુકાથી, સોરી, ધંધુકાથી સિંગ લીધી. પણ બાપુ કેમ છે સિંગ? એક નંબર છે કે નહીં? અમારા બાપુ એમ કે છે ભાઈ આવડો દાણો મેં હજી જોયો નથી, બહુ મોટા દાણાની સિંગ છે. જુઓ દાણો, જુઓ સિંગનો, તમે જોઈ લ્યો. એટલે સિંગનું નામ સિંગ છે, એક નંબર. અને ગરમા ગરમ છે એટલે એમાં કાંઈ ઘટે નહીં. સિંગ છે એક નંબર. તો હવે ઝીણો એવો નાસ્તો કરી લીધો છે. હવે આપણે આગળ જઈ લીમડી. લીમડી આપણે ભોલુના મામાના ઘરે જવાનું છે. તો ત્યાં ઘડીક ચા પાણી પીએ અને ભોલુને એને જમવાનું બાકી છે તો એ જમી લે, તો પછી નીકળીએ આગળ. આપણે લીમડી પોગી ગયા છીએ અને હવે ભોલુના મામાના ઘરે પોગ્યા છીએ. હવે અહીંથી થોડુંક નાસ્તો પાણી ભોલુને એને બાકી છે તો એ કરીને પાછા નીકળશું આપણે. કેમ ભોલું, મજા?
અરે એકદમ મજામાં. અરે એકદમ. થોડુંક હરિહર કરી લઈએ, હરિહર બાકી છે.
હા એમ.
ભાઈ તો કરીને આવ્યા છે હરિહર, જોયું હશે તમે આગળ.
હાલો તો હવે આગળ મળીએ. તો અમે જો અહીંયા ઉપર આવી ગયા છીએ. હવે ભોલુને ઉદાને થોડુંક ફ્રેશ થવું છે. જો એસી ચાલુ કરે છે, જોઈ લો. ગરમી એવી છે વાલા, એસી વગર ક્યાં આમાં આપણે હવે રહેવું. કેમ બોલો?
હા, એસી ચાલુ કરો, એસી.
હા, એસી ચાલુ થાય છે એટલે ઘડીક અહીંયા થોડાક ફ્રેશ થઈને પછી આગળ નીકળીએ આપણે. ચાલો મળીએ આગળ. મસ્ત મજાની આપણે જગ્યા ગોતી લીધી છે અને ઓલા બેને મેં કીધું છે તમે વાહે હોઈ જાઓ, કારણ કે આપણે તો જો એસીની બરોબર હામો હામ, કારણ કે ભાઈ ગરમી જેટલી છે ને આપણે શું છે ભાઈ, ગાડીમાં એસી, ઘરમાં એસી, એસી વગર તો હું બહાર નથી નીકળતો.
नहीं, मैं नहीं मानता।
તો જો અહીંયા મામા આપણી હાટું ચા બનાવે છે, જોઈ લો.
આદુ નાખજો વધારે,
આદુ લસણ વાળી ચા બનાવે છે.
મસાલો નાખજો.
હા જો, તો ચા પાણી પી લઈએ, હાલો પછી આગળની જર્ની જ કરીએ ચાલુ. તો હવે જો ચા પાણી મસ્ત મજાના પી લીધા છે અને નાસ્તો પાણી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે ધીમે ધીમે આપણે નીકળીએ અને મોડું થઈ ગયું છે ઘણું, થોડુંક કામ છે એ પતાવીને પાછા આવી ભાવનગર.
જો મિત્રો, આપણે વઢવાણની પોળ છે. જુઓ તમે પોળની ગલીઓમાં અમે રખડવી છીએ. આગળ જો સુધીર મામાની બધા જાય છે અને હું બોલું વાહે છીએ. અને હવે ધીમે ધીમે એક ભાઈને ત્યાં ચા પીવા જવાનું છે, આપણા મિત્ર છે. હાલો ત્યાં ચા પીતા હોય, પછી નીકળીએ આગળ. ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો. તો હવે બધું કામ પતાવી દીધું છે આપણે વઢવાણમાંથી અને એમ નીકળી ગયા છીએ. જો, અને આપણા ભાઈબંધની પાણીપુરીની લારી છે અને નાસ્તો થોડોક કરી લઈએ આપણે. જો મસ્ત પાણીપુરી ખાઈ લઈએ ને પછી હવે નીકળીએ ભાવનગર બાજુ. જુઓ, પાણીપુરી લઈ લીધી છે આપણે અને હવે થોડોક નાસ્તો કરી લઈએ. સવારના એમનામ નીકળ્યા છે એટલે થોડુંક ભૂખ લાગી ગઈ છે. નાસ્તો કરીને પછી આગળ નીકળીએ આપણે. જો આપણે ધોલેરા વટ્યા છીએ રિટર્નમાં અને વરસાદ ઝીણો ઝીણો ચાલુ થઈ ગયો છે. જો કે એમ તો ઠેઠ ધંધુકાથી ઝીણો ઝીણો ચાલુ છે, પણ હજી એવો ને એવો ચાલુ છે. જો રોડે કાંઈ દેખાતું નથી, એવો ઝીણો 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 આવે છે. હવે ધીમે ધીમે જો ધોલેરા વટી ગયા છીએ, હવે ધીમે ધીમે જાય ભાવનગર.
અરે કહેના ક્યાં ચાહતે હો?
તો બન્યા રહેજો વ્લોગમાં, છેલ્લે એન્ડ સુધી બન્યા રહેજો. તો મિત્રો, હવે અમારે બાપુએ તો ભારે કરી છે. હવે આટલો વરસાદ આવે છે અને એને ગામડે જવાનું છે અને આપણે હને ગામથી ગામ થાય 15 કિલોમીટર, તોય બાપુ એમ કહે છે મારે જવું છે, ભલે ચાલુ વરસાદ હોય, ગમે એટલો વરસાદ આવે પલ્લી જાવ તોય જવું છે. ભારે કરી છે બાપુએ. જો વરસાદ ચાલુ જ છે હજી, પણ બાપુ આવ્યા છે ટુ વ્હીલ લઈને. આવ્યા તારે વરસાદ નહોતો, પણ અત્યારે વરસાદ ચાલુ છે. અમે ના પાડવી પણ બાપુ માનતા નથી. જો બાપુને, કા બાપુ કેમ છે?
હા.
<laughs> જોયું તમે, બાપુ તો ફૂલ મૂડમાં જ છે કે ગમે એ થાય વયું જવું છે.
મેરે કો જાના પડેગા, મેરે કો જાના.
હવે જોઈએ આગળ હવે કેમ થાય છે એમ.
માલ છે.
તો ફાઇનલી જો બાપુ માન્યા નથી, અમે એને ઉતારવા આવ્યા છીએ ચાલુ વરસાદમાં. જો વાઇપર ચાલુ છે, વરસાદે ચાલુ છે અને બાપુ જો આમ ઊભા છે, ફોન કરે છે કોકને. હવે ફાઇનલી માન્યા નથી એટલે હવે બાપુને ઉતારી આવ્યા અહીં ઠેઠ. હવે બાપુ જોવે છે
ત્યાં પણ હાલે એવું નથી ને, ક્યાં જાય છે?
ક્યાં બાપુને કઈ રસ્તો નથી ને ક્યાં તમે જાઓ છો? જોવો તો મિત્રો, તમને આમાં રસ્તો દેખાતો હોય તો કોમેન્ટ કરી દેજો. આમાં કાંઈ દેખાતું તો નથી. જો બાપુ તોય જાય છે.
એટલે એનકા રસ્તો છે. હા, જરા કેડી લાગે.
હાલો તો અમે જાવી છીએ, એ આવજો. હાલો તો બાપુને ઉતારી દીધા છે, હવે જઈ ઘરે. તો હવે ફાઇનલી આપણે ભાવનગર પહોંચી ગયા છીએ અને વાગ્યા છે લગભગ 9:30. તો આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ અને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જરૂર જણાવજો અને લાઇક શેર સબસ્ક્રાઈબ કરતા જજો, ખૂબ સપોર્ટ કરો. તો આજનો વ્લોગ અહીંયા પૂરો કરી. જય માતાજી, જય સિયારામ, જય દ્વારકાધીશ.